હાલો દોસ્તો, હું છું અમૃત. તમે આ સેવ મમરા તો ખાધા જ હશે બધાએ. આજે અમે આ સેવ મમરાનું ચેલેન્જ કરવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
એમાં આપણે છે બે કન્ટેસ્ટન્ટ. હાલો આવતા રહીએ. બંધ કરી દેવો તમે તારા. હાલો દોસ્તો, તો આપણે એ રહે એક અંકિત અને એક માનવ. આપણે સેવ મમરાનો ચેલેન્જ રાખ્યો છે, ગેમ રાખી છે. જે જાજા સેવ મમરા ખાઈને એને આપણે ઇનામ દેશું. ઇનામ દેવું 200 રૂપિયા ઇનામ છે અને જે હારે એને મરચું ખાવાનું છે. તો હવે ગેમની શરૂઆત કરીશી. તો આ બેયને પાંચ પાંચ મમરા દીધેલા છે. કોણ જોઈ આપણે કોણ જાજા ખાય છે. હાલો તો ચાલુ કરો ખાવાનું. હાલો જલ્દી ખાવા માંડો, 200 રૂપિયાની વાત છે. ખાવા માંડો, જે જાજા ખાય એને 200 ઇનામ મળશે. ભાઈ હજી તો એક એક મમરા પેલા જ ચાલુ છે, પણ હજી તો એ ખાઈ નથી શકતા. બે નબળા હે, કાયા કા ખાવા માંડો. આમાં કાંઈ ટાઈમ લિમિટ નથી, ભલે નહીં રહે તો કાંઈ આપણે ગાય કાંઈ ઉતાવળ નથી, ખાવ તમ તારે. પણ જે જાજા ખાય ને 200 ઇનામ મળશે. અહીં જાઓ, 200 આમું જોઈને ખાઈ જો. તમને ગાય શું લાગે, બે પાંચ પાંચ મમરા ખાઈ જાય, કમેન્ટ કરી દો. અને આમ જો હજી ન ખાય એને મરચું છે, તીખું હે હો મરચું.
ખાઈ જાવ ભોકી.
માંડો બેયને. તમે ખાઓ.
હવે ન થાય જો ભાઈ.
હાલો દોસ્તો, આજે બે એક એક સેવ મમરાની કોથળી એક એક જ ખાધી છે. હવે બીજી બીજી તોડે અને બીજી ખાઈ લીધી. આ આજે બીજી તોડે છે, તો બીજી ખૂટશે કે હું?
નહીં.
પૂરું?
પૂરી.
એક કોથળી પૂરું?
પૂરી.
એક ખાઈ લે હજી.
એક ખાઈ લે.
ખાઈ લે હજી, નકર જો આ મરચું ખાવું જોઈએ. તોડી ખાઓ, મને ઘાયે ઘા ખાઓ. હવે હજી ગાય બીજી બીજી કોથળી ખાય છે. આપણે જોઈએ જ સેવ ઉમરા બધાય, તમે બધાય ખાતા જઈશો, પણ કોણ કેટલા સેવ ઉમરા ખાય કે એક માણસ કેટલા સેવ ઉમરા ખાય કઈ જોઈએ આપણે. તમે ખાવા માંડો ગાયે ઘા.
આપણે બીજી પૂરી ખાવા આવી. આપણે અડધી પૂરી થઈ ગઈ છે, ઉતાવળ કઈ કરવાની નથી.
ટાઈમ લિમિટ કાંઈ નહીં, તમે તારે ખાઓ, ખાઈ દો, ખાઈ દો. દોસ્તો, આનું મોઢું જો, આનું મોઢું જો, આખું મોઢું મમરાનું ભરેલું છે જો.
તો મિત્રો, બીજી કોથળી આપણી પૂરી થઈ ગઈ છે. હાલો, આ ત્રીજી કોથળી છે. પાછું મોટું ભરે છું, પાછું લઉં તો પાછું લઉં છું. આ 200 રૂપિયા મારા જ છે. અંદર
અગાઉ ન કઈ મરચું મારે ખાવાનું.
એક ક્લિપ લીધી છે. પૂરી થવા આવી છે, હવે ત્રીજી ચાલુ થઈ છે.
હાલો મિત્રો, તો બે બબે ખાઈ લીધી છે. આ ત્રીજી ત્રીજી, આને ત્રીજી અડધી વહી ગઈ છે અને આને ત્રીજી હજી તોડી છે. તો ગાઈસ, કમેન્ટ કરજો કોણ હવે ખાઈ જીતી શકે એમ છે. તમે જોઈજો કોણ કોણ જીતે એ કમેન્ટ કરજો દોસ્તો. હવે જલ્દી ખાવાનું, નકર મરચું ખાવું જોઈએ. અને આને દોસ્તો જો, આમ જો દોસ્તો, આમ જો એનું મોઢું જો, આખું મોઢું ભરીને ખાય એનો ઢોરે હે વધારે.
આ, હવે મને મસ્ત નહીં આવે.
મમરા નહીં હાલે?
નહીં આવે.
બસ તેલમાં પૂરું.
બસ.
જોઈ જાઓ, મરચું ખાવું જોઈએ.
હા.
મરચું ખાઈ લે.
હા.
તો તેલમાં પૂરું.
પૂરું.
તારે અંકિત?
પૂરું ને?
પૂરું.
પૂરું.
તારે પૂરું.
તો હવે હું જીતી ગયો કેવાય ને.
હવે તો
જીતી ગયો.
દોસ્તાર, તો આપને આપનો વિનર મળી ગયો છે. અંકિત છે વિનર. તો આપણે એને આપણે 200 રૂપિયા દઈ દઈ. આ 200 રૂપિયા છે અંકિતને અને માનવને મરચું.
આમ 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 જાલીને આખું મરચું ખાવાનું હો.
હા.
ઉભરે ઉભરે.
થોડાક મમરા ખાઈ લે.
તીખું લાગ્યું બહુ?
હા.
મમરા ખાઈ લે, થોડાક મમરા ખાઈ લે.
ખાવા જ નહીં, તીખું લાગ્યું હોય તો.
બસ, ઊભો થઈ. હાલો દોસ્તો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા નવા વિડીયો જોવા માટે તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને અમારા વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં.
તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.